તો આગામી દિવસોની અંદર અમે એકસો બ્યાસી ગુજરાત રાજ્યના ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને રાજ્યસભાના સંસદશ્રીઓનું અમે સમર્થન માંગવાના છીએ.
અને Kshatriya Samaj સહિત બધા જ સમાજો એમાં સહમત છે અને આ ઝુંબેશમાં બધા જોડાશે.
એ ઝવેરી પંચની સૂચનાઓને માર્ગદર્શન મુજબ રાજ્ય સરકાર કામ કરે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ઈડબ્લ્યુએસ રાજકીય અનામતની માંગ ઉઠી છે. પાટીદાર, ક્ષત્રિય અને બ્રહ્મ સમાજના આગેવાનો આ બેઠકની અંદર સંયુક્ત રીતે હાજર રહ્યા હતા. એકસો ને બ્યાસી ધારાસભ્ય અને સાંસદો પાસે સમર્થન માગીશું એવી વાત પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયાએ કરી છે. સમાચારોમાં આગળ વાત, આવનારા સમયમાં જ્યારે રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે તેને લઈને હવે અલગ અલગ સમાજો શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે ગાંધીનગરની અંદર પાટીદારોનું ચૂંટણીમાં ઈડબ્લ્યુએસને લઈને એક ચિંતન બેઠક યોજાઈ હતી. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ઈડબ્લ્યુએસ રાજકીય અનામતની માંગ ઉઠી છે. ગાંધીનગરના સર્કિટ હાઉસ ખાતે ઈડબ્લ્યુએસ રાજકીય અનામતની એક બેઠક મળી હતી. બિન અનામત આગેવાનોની ચૂંટણીમાં દસ ટકા અનામતની માંગ અત્યારે ઉઠી રહી છે. પાટીદાર, ક્ષત્રિય અને બ્રહ્મ સમાજના આગેવાનો આ બેઠકની અંદર સંયુક્ત રીતે હાજર રહ્યા હતા. દિનેશ બાંભણિયા, અલ્પેશ કથિરિયા અને વરુણ પટેલ પણ આ બેઠકની હાજર રહ્યા હતા. તો સાથે સાથે ધાર્મિક માલવિયા, મનોજ પનારા અને ગીતા પટેલ પણ આ બેઠકની અંદર હાજર રહ્યા. તો રમજુભા જાડેજા અને હેમાંગ રાવલ પણ આ બેઠકની અંદર ઉપસ્થિત રહ્યા હતા. ઈડબ્લ્યુએસ લાગુ કર્યા બાદ જ ચૂંટણીની જાહેરાત કરવાની અત્યારે આ માંગ ઉઠી રહી છે. બિન અનામત અંતર્ગત આવતી એકસો ને નવ જ્ઞાતિઓનું સમર્થન પણ લેવામાં આવશે તેવી વાત કરવામાં આવી છે. તો સાથે સાથે ઝવેરી કમિશનના રિપોર્ટની જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. સો જ્ઞાતિઓની કમિટી બનાવવામાં આવશે અને ત્યારબાદ ઈડબ્લ્યુએસ મુદ્દે હવે ક્યાંક ને ક્યાંક રણસિંગુ ફૂંકવામાં આવશે. એકસો ને બ્યાસી ધારાસભ્ય અને સાંસદો પાસે સમર્થન માગીશું એવી વાત પાટીદાર આગેવાન દિનેશ બાંભણિયાએ કરી છે. સમર્થન નહીં આપનાર ધારાસભ્ય અને સાંસદોના નામ પણ અમે જાહેર કરીશું. એટલે ક્યાંક ને ક્યાંક હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓની અંદર ઈડબ્લ્યુએસને લઈને પાટીદાર સમાજની સાથે સાથે જે પણ જ્ઞાતિઓ એ ઈડબ્લ્યુએસના ક્રાઇટેરિયાની હેઠળ આવે છે તે બધી જ્ઞાતિઓ એકસો ને નવ જેટલી જ્ઞાતિઓનું સમર્થન લેવામાં આવશે અને તેને લઈને જ ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે આજે રણસિંગુ ફૂંકવામાં આવ્યું છે. એકસો ને બ્યાસી ધારાસભ્યની સાથે સાથે સાંસદોનું પણ સમર્થન લેવામાં આવશે તેવી વાત એ પાટીદાર આગેવાને કરી છે. ત્યારે આવો આપણે સાંભળીએ આ સમગ્ર ઈડબ્લ્યુએસની માંગને લઈને પાટીદાર સમાજ, Kshatriya Samaj અને Brahm સમાજની શું તૈયારીઓ છે.
બિન અનામત વર્ગના સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનોની ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે ચિંતન શિબિરના આયોજન થયું. આ ચિંતન શિબિરના આયોજનમાં બે મુખ્ય મુદ્દા આપની સમક્ષ રજૂ કરીએ છીએ કે જે અમે સરકારશ્રીને ઠરાવિત કર્યા છે. પ્રથમ મુદ્દો એ છે કે રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારે દસ ટકા અનામતની જે જોગવાઈ કરી એનો આભાર વ્યક્ત કર્યો. સાથે સાથે આજે દસ ટકા અનામત સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ઈડબ્લ્યુએસના ઉમેદવારોને આપવામાં આવે એવી સર્વાનુમતે માંગણી રાજ્ય સરકાર પાસે અને કમિશન પાસે કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. રાજ્ય સરકાર આ બાબતમાં તાત્કાલિક નિર્ણય લે અને ઈડબ્લ્યુએસમાં આવતા ઉમેદવારો માટે ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયતથી માંડીને જે કંઈ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એમાં અનામતની વ્યવસ્થા કરે. જે કંઈ સર્વે કે કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે એમાં સાથે સાથે અમને તાત્કાલિક ધોરણે અનામતની જોગવાઈ કરી અને અમને સામાજિક રીતે ન્યાય આપવાની પ્રક્રિયાને આગળ વધારે. મુદ્દા નંબર બે એ છે કે રાજ્ય સરકારે ઝવેરી કમિશનની ભલામણના આધારે રાજ્યમાં જે રોસ્ટર ડિક્લેર કર્યું છે એ રોસ્ટરમાં સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ સાથે સાથે સામાજિક વ્યવસ્થા અને જે મતની ગણતરીઓ કરવામાં આવી છે તેને લઈને ખૂબ જ મોટો અન્યાય અને ભેદભાવ અને આડેધડ રીતે સીટો ફાળવવામાં આવી છે. અનામતની અંદર જે રોસ્ટર ક્રમાંક નક્કી કરવાનું આવ્યું છે તે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇનની વિરુદ્ધમાં છે અને સાથે સાથે આ અનામતની પદ્ધતિ કયા બેઝ ઉપર કઈ રીતે કઈ ગણતરીના આધારે કરવામાં આવી છે એની કોઈ પણ માહિતી રાજ્ય સરકાર તરફથી ડિક્લેર કરવામાં આવી નથી. ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે જે રાજ્ય સરકારે અનામત દાખલ કરી છે તેમાં ખૂબ જ મોટા પાયે ગેરરીતિઓ અને ખામીઓ જોવા મળી છે, તેની પણ વિસ્તૃત ચર્ચાઓ સામાજિક લેવલે થઈ છે અને આજે પણ થઈ છે. રાજ્ય સરકાર આ બાબતે તાત્કાલિક જે ખામીઓ દૂર કરવાની છે એ કરી અને પછી જ રાજ્ય સરકાર ચૂંટણી જાહેર કરે અને સાથે સાથે દસ ટકા અનામતની ચૂંટણીઓ અનામત લાગુ કરે એવી સર્વાનુમતે રાજ્ય સરકાર પાસે આજે સહીઓ સાથે ડ્રાફ્ટિંગ સાથે અમે રજૂઆત લેખિતમાં આપી રહ્યા છીએ. આ લડાઈમાં જો સરકાર અમારી વાત નહીં માને તો આગામી દિવસોની અંદર અમે એકસો બ્યાસી ગુજરાત રાજ્યના ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ અને રાજ્યસભાના સંસદશ્રીઓનું અમે સમર્થન માંગવાના છીએ અને જે લોકો અમને સમર્થન નહીં આપે એનું નામ પણ અમે જાહેર કરીશું. સાથે સાથે પદાધિકારીઓ ગ્રામ્ય લેવલે, જિલ્લા લેવલે અને જનજાગૃતિ અભિયાન લોકો સુધી પહોંચે એના માટેના કાર્યક્રમો પણ અમારી અહીંયાથી જે કોર કમિટી નક્કી થશે, આ કોર કમિટીની અંદર એકસો ને નવ જ્ઞાતિઓ જે રાજ્ય સરકારે બિન અનામત વર્ગ તરીકે જાહેર કરી છે એ એકસો નવ જ્ઞાતિઓના પ્રતિનિધિઓની સાથે વાતચીત કરી અને કમિટી ડિક્લેર કરવામાં આવશે. આ કમિટીની અંદર જે કંઈ નિર્ણયો લેવામાં આવશે એ રાજ્ય સરકારની સામે થોડાક દિવસોની અંદર ફરીથી એકવાર રજૂઆત કરીને અમે આ બાબતમાં આગળ વધીશું કે જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને ગ્રામ્ય લેવલે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીમાં અનામત દાખલ કરવામાં આવે ઈડબ્લ્યુએસની કેટેગરી માટે, અને ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે જે કંઈ ખામીઓ થઈ છે, જે કંઈ અનામત દાખલ કરવામાં ભૂલો થઈ છે એ ત્વરિત દૂર કરવામાં આવે. આ બાબતના વાંધાઓ, રજૂઆતો અમે રાજ્ય સરકારને અને જે તે કમિશનને સમયાંતરે આપેલા છે. જો અમારી કોઈ રજૂઆતો સાંભળવામાં નહીં આવે તો મેં કીધું એમ ફરીથી કે સંપૂર્ણ બિન અનામત વર્ગ રાજ્ય સરકારને એનો રાજકીય રીતે પરચો બતાવવા માટે તૈયાર છીએ.
નમસ્કાર. આજે ગાંધીનગર સર્કિટ હાઉસ ખાતે બિન અનામત વર્ગના પ્રતિનિધિઓની ચિંતન શિબિરમાં ઘણા બધા પાસાઓની ચર્ચા થઈ અને બધા જ જે પ્રતિનિધિઓ હાજર હતા એમને એવું નક્કી કર્યું કે સંયુક્ત રીતે આ ઝુંબેશમાં આપણે સ્વૈચ્છિક રીતે અને સંયુક્ત રીતે જોડાઈએ અને સંયુક્ત રીતે બિન અનામત વર્ગ વતી આ લડત લડીએ એવું સર્વાનુમતે નક્કી થયું છે અને Kshatriya Samaj સહિત બધા જ સમાજો એમાં સહમત છે અને આ ઝુંબેશમાં બધા જોડાશે.
અહીંયા સર્કિટ હાઉસમાં દિનેશ બામણિયાથી અને બીજા અન્ય Kshatriya Samaj રણજુબાને બધાની સાથે આજે જે દસ ટકા ઈડબ્લ્યુએસની મિટિંગમાં હાજર છું. અને એમાં જેમ ઇલેક્શનમાં દસ ટકા નથી મળતું, જેમ એજ્યુકેશનમાં મળે છે, એમ્પ્લોયમેન્ટમાં મળે છે અમને દસ ટકા અનામત, એ રીતે ઇલેક્શનમાં પણ દસ ટકા અનામત અમને મળવું જોઈએ. અને જનરલ કેટેગરીની જ્યાં જે સીટો છે ત્યાં ગાડી અન્ય સમાજના ઉમેદવારો ના ઊભા રહે અને જે વસ્તીના ધોરણે અમારા ઉમેદવારો નક્કી કરવામાં આવે અને એ પ્રમાણે જે રોટેશન પદ્ધતિમાં કંઈક ઝવેરી પંચની જે લાગુ પડવાની છે જે એમની સૂચનાઓનું માર્ગદર્શન, એ ઝવેરી પંચની સૂચનાઓને માર્ગદર્શન મુજબ રાજ્ય સરકાર કામ કરે એવી અપીલ કરવા માટે અમે દિનેશભાઈ અને રણજુબાની સાથે છીએ. Kshatriya Samaj અને પાટીદારની સમાજની સાથે Brahm Samaj ખભે ખભા મિલાવીને કાર્ય કરીશું. તાજેતરમાં તમે ઉત્તર પ્રદેશની ચૂંટણી જોઈ તો એમાં વિકાસ સહાયની જે બેન્ચમાર્ક ચુકાદો આવ્યો છે એ પ્રમાણે પણ દરેક રાજ્યોએ આને અનુસરવું હોય છે. કાયદાકીય રીતે વાત કરું એક એડવોકેટ તરીકે તો પણ, અને જ્યારે સુપ્રીમ કોર્ટે કીધું કે ઝવેરી પંચની ગાઈડલાઇનની મર્યાદામાં રાજ્ય સરકારે કામ કરવાનું હોય તો કાયદો સર્વોપરી છે, રાજ્ય સરકાર ઉપર કાયદો છે અને કાયદો બધાને બંધન કરતા છે, ભારતનું બંધારણ ઉપર છે અને સુપ્રીમ કોર્ટ એના પાલન કરવા માટે સક્ષમ છે, તો એ પ્રમાણે એની નીતિ નીતિઓ અને કાયદાના નિયમો પ્રમાણે રાજ્ય સરકાર કામ કરે એવી અમારી આહવાન છે. બંધારણમાં જો હમણાં જે ફેરફાર કર્યો દસ ટકા જે અનામતનું અમે આંદોલન કરેલું પહેલાં દરેક સમાજે, તો એમાં જે દસ ટકા અનામતનો લાભ મળ્યો, જે અમે એજ્યુકેશનમાં મળ્યો, એમ્પ્લોયમેન્ટમાં મળ્યો, તો એ રીતે આ ઇલેક્શનમાં પણ મળવો જોઈએ, એ અમારી માંગણી છે. ના, આમાં તો થયેલો જ છે ઓલરેડી, સુધારો નથી આમાં. માર્ગદર્શન રાજકીય અનામતમાં શું છે કે રાજકીય અનામત નથી માંગતા. ઈડબ્લ્યુએસની સૂચના જે માર્ગદર્શન જે કર્યું છે, સુપ્રીમ કોર્ટે માર્ગદર્શન આપ્યું છે ઝવેરી પંચનું, અને એ ઝવેરી પંચની રિપોર્ટ પણ બહાર નથી પાડ્યો હજુ તો. અને એમાં જે અન્યાય થઈ રહ્યો છે કે રોટેશનમાં જે બારથી પંદર હજાર પબ્લિક જનરલની હોય તો એમાં એસટી, એસસી અને ઓબીસી લોકોને ઉમેદવાર તરીકે સીટ ડિક્લેર કરી છે. તો અમારું કહેવાનું એવું છે કે જ્યાં એમની વસ્તી વધારે હોય તો ત્યાં એમને આપો સીટો, જ્યાં અમારી વસ્તી વધારે હોય તો જનરલ કેટેગરીના સીટ વધારે ફાળવો અને એ પ્રમાણે એનો ઉમેદવાર કેન્ડિડેટ નક્કી કરવામાં આવે અને આ સમરસ ચૂંટણીઓ થાય બધી, આ સામાજિક રીતે ચૂંટણી થાય, રાજકીય રીતે, એવી અમારી માંગણી છે.